નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાના કોર્ટે જામીન મંજૂર કરતા 3 મહિના બાદ રાજપીપળા તાલુકાની જેલમાંથી બહાર આવ્યા હતા. ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષાબેન વસાવા શકુંતલા વસાવાનું તથા અન્ય આરોપીઓનું બીડું લઈને જેલ પહોંચ્યા હતા અને આવકાર્યા હતા અને ફુલહાર કરી આરતી કરી સ્વાગત કરાયું હતું. તો આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનના સેશન કોર્ટે જામીન મંજૂર કરતા રાજપીપળા જેલમાંથી તમામ આરોપીઓ મુક્ત થયા હતા. શકુંતલાબેન સહિત અન્ય બે આરોપીઓના પણ જામીન મંજૂર કરતા ત્રણેય જેલમાંથી બહાર આવતા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ હાશકારો અનુભવ્યો હતો. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.